ભારત દેશમાં ચેરિટી કરતા ઘણા લોકોને આપે જોયા હશે અને જેમાં રોટરી ક્લબ ચેરિટી કરવામાં પાછળ નથી અને તેવામાં ahmedabadમાં રોટરી ક્લબ દ્વારા ચેરિટી માટે અનોખી પહેલ કરવામાં આવી હતી, જેમાં ટાગોર હોલ ખાતે વિશેષ પીસ ફોર મ્યુઝિકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કરવા પાછળ મુખ્ય હેતુ ચેરિટીનો છે, જેમાં આ પ્રોગ્રામ થકી જેટલા પણ પૈસા એકત્ર થશે તેને મેડિકલ ટ્રીટમેન્ટ્સમાં ઉપયોગ કરવામાં આવશે. અને ત્યારે તાજેતરમાં વધતા હાર્ટ એટેક એક ચિંતાનું કારણ છે અને ત્યારે શાંતિમય મ્યુઝિક સંધ્યામાં ખાસ મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રકારની ચેરિટી કરી રોટરી ક્લબ ahmedabad દ્વારા એક સંદેશો પણ આપવામાં આવ્યો હતો. તો જે પ્રકારના મહત્વના સમાચાર મળી રહ્યા છે, ખાસ તેની વાત કરીએ તો ભારત દેશમાં ચેરિટી કરતા ઘણા લોકોને આપે જોયા જ હશે અને જેમાં રોટરી ક્લબ ચેરિટી કરવામાં પાછળ બિલકુલ નથી અને તેવામાં ખાસ ahmedabad રોટરી ક્લબ દ્વારા ચેરિટી માટે એક અનોખી જ પહેલ કરવામાં આવી છે, જેમાં ટાગોર હોલ ખાતે વિશેષ પીસ ફોર મ્યુઝિકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કરવા પાછળ મુખ્ય હેતુ ચેરિટીનો છે, જે આ કાર્યક્રમમાં જેટલા પણ પૈસા એકત્ર થશે જે મેડિકલ ટ્રીટમેન્ટમાં ઉપયોગ કરવામાં આવશે.
બેન, આજનો ખાસ કેવી રીતનો કાર્યક્રમ અને શું હેતુ એની પાછળ?
આજનો જે ખૂબ જ સરસ યોજાયેલો પ્રોગ્રામ છે ટાગોર હોલ ahmedabadમાં, તો એની બિહાઇન્ડ સ્ટોરી હું કહેવા માંગીશ કે I am alongside MBBS student also, MBBS કરી રહી છું, એટલે મેં ઘણા બધા પેશન્ટને શારીરિક અને માનસિક રીતે પીડાતા જોયા છે અને એ પ્રતિ બીઇંગ અ સિંગર મેં લિંક બનાવી કે music is the thing that links both the profession, that is singer as well as the patients, કે એમના શારીરિક અને માનસિક રોગ મ્યુઝિક થકી દૂર થઈ રહ્યા છે and it is a miracle. ઘણા બધા હોસ્પિટલમાં મ્યુઝિકલ થેરાપીસ ચાલી રહી છે. એટલે આ પ્રસ્તાવ, આ આઈડિયા મેં મારા પપ્પા જે રોટરી ક્લબ ઓફ ahmedabad મેજેસ્ટીના પ્રેસિડેન્ટ છે શ્રી નયનકુમાર અધ્યારુ અને મારા મમ્મી ઉષ્માબેન અધ્યારુ, મેં બંનેને આ આઈડિયા મૂક્યો અને દે વર વેરી ફેસિનેટેડ અને એમના આશીર્વાદથી, આખા ટીમના સપોર્ટથી અમે અત્યારે આજે 9 વાગે ટાગોર હોલમાં પ્રોગ્રામ કરી રહ્યા છે, that is peace through music સલામે ઇશ્ક.
અચ્છા, કેવી રીતના આ મ્યુઝિકની આખી કે કયા કયા મ્યુઝિક હશે આની અંદર ને કેવી રીતના ગાવાના છે, કોણ કોણ ગાશે આની?
સિંગર્સ એટલે બધા જ જોનરના ગીતો અમે રાખ્યા છે કે સોફ્ટ સોંગ્સ છે, પછી ધમાલ મસ્તીના ગીતો છે અને અમુક બધા મિક્સ જોનરના સોંગ છે. અને સિંગરમાં હું રિદ્ધિ અધ્યારુ છું અને મારી જોડે Anand Vinod, he is the male singer, and Binal Chauhan, she is female singer. અને ખૂબ જ સરસ આયોજન કર્યું છે રોટરી ક્લબ ઓફ ahmedabad majesty અને મધુસન.